રિક્ષા ચાલકો માટે દરેક પોલીસ સ્ટેશન વાઇઝ જાગૃતિ અભિયાન ચલાવવાના છીએ અગાઉ, અને બે બે હજાર રિક્ષાવાળા ભેગા કરીને એમને એની ટ્રાફિકના નિયમોની તાલીમ પણ આપવાના છીએ. તે આવા બધા પ્રોગ્રામોનું અમે એવું નક્કી કર્યું છે. આજની હડતાલ પૂરી થઈ છે એની બદલ અમે તમામ મીડિયાના મિત્રોનો આભાર માનીએ કે જેને અમને સાથ સહકાર આપ્યો, અને જે અમારા વાલા રિક્ષા ચાલકો જે હડતાલમાં જોડે તમામનો અમે આભાર માનીએ છીએ. અને હવે કલાકમાં બધી રિક્ષાઓ બધી રાબેતા મુજબ ચાલુ થઈ જશે, જેનાથી બધાને સેવા મળશે.
આ કાર્યવાહીનો મુખ્ય હેતુ જ આ હતો કે જે રિક્ષા ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે એમાં ઘણા બધા પ્રશ્નો એવા હતા, મુખ્યત્વે એવા હતા કે સહકર્મ સહ પેસેન્જરને બેસાડી અને ચોરી કરવાની આવે અથવા તો કોઈ પણ સિનિયર સિટીઝન્સ હોય એને કેફી દ્રવ્યો પીવડાવી અને બહાર રિંગ રોડ પર ઉતારીને એની લૂંટ કરવામાં આવે અથવા જોર જબરદસ્તીથી પેસેન્જરને રિક્ષામાં બેસાડવામાં આવે. આ બાબતે રિક્ષા યુનિયનવાળાએ પણ ટ્રાફિક પોલીસ સાથે સહમતિ દર્શાવી છે અને એમણે એ પણ ખાતરી આપી છે કે આ પ્રકારના કોઈ બિહેવિયર્સ એમના ધ્યાને આવશે તો એ તાત્કાલિક પોલીસના ધ્યાને મૂકશે અને આવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી થાય તો એમને પણ કોઈ જ વાંધો નથી. આ બાબતે એમણે એમના તરફથી અમને માહિતી પહોંચાડવાની પણ ખાતરી આપી છે. એટલે આ બાબતે ખૂબ હકારાત્મક અને સર્જનાત્મક વાર્તાલાપ જે છે આજે રહ્યો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.